નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાતના ગણિતમાં પ્રકરણ એક પૂર્ણાંક સંખ્યાનો સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણનો અભ્યાસ જોશું, એટલે કે સોલ્યુશન જોશું. તો ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન એક, નીચે આપેલ દરેકના જવાબ લખો. માઇનસ ત્રીસ ભાગ્યા દસ, આ ભાગાકાર એટલે આપણે ભાગાકાર સ્વરૂપમાં લખી શકીએ. ત્રીસના ભાગ પાડો, ત્રણ ડાય ત્રીસ, ભાગાકારમાં દસ, દસ દસ ઉડી જશે એટલે માઇનસ ત્રણ જવાબ થશે. ઋણ પૂર્ણાંકને ધન પૂર્ણાંક વડે જો ભાગીએ ત્યારે આપણે ઋણ બાદબાકી ચિહ્ન મૂકીએ છીએ, એટલે કે આગળ પણ માઇનસની સાઇન મુકાય છે. પચાસ ભાગ્યા પાંચ ભાગાકારના સ્વરૂપમાં લખ્યું, ભાગ પાડે દસ પચાસ પચાસ અને પાંચ પાંચ ઉડી ગયા. અહીંયા આગળ માઇનસ છે તો બંનેને લાગુ પડે એટલે માઇનસ દસ. એ જ રીતે માઇનસ ત્રીસ ભાગ્યા નવ, સોરી માઇનસ છત્રીસ ભાગ્યા નવ, તો છત્રીસ ભાગ્યા નવ માઇનસ માઇનસ કટ થઈ ગયા, નવ ચોક છત્રીસ એટલે ચાર જવાબ મળે. એ જ રીતે ઓગણપચાસ ભાગ્યા ઓગણપચાસ, પણ માઇનસ ઓગણપચાસ ભાગ્યા ઓગણપચાસ કરીએ તો ઓગણપચાસ એકા ઓગણપચાસ કટ તો થઈ જાય, તો આગળ માઇનસની સાઇન છે એટલે માઇનસ એક જવાબ મળે. એ જ રીતે તેર ભાગ્યા કૌંસમાં માઇનસ બે વત્તા એક, પેલા કૌંસનું કામ પતાવવાનું કે માઇનસ એક પ્લસ એક તો પ્લસ માઇનસ માઇનસ એક, માઇનસ તો બેમાંથી એક જશે એટલે અહીંયા જવાબ મળશે એક, પણ કેવા માઇનસ એક. અને તેર ભાગ્યા એક કરો એટલે જવાબ મળે માઇનસ તેર. જીરો ભાગ્યા માઇનસ બાર, જીરો સાથે કોઈ પણ સંખ્યાનો ભાગાકાર કે ગુણાકાર હંમેશા શૂન્ય જ મળશે. માઇનસ એકત્રીસ ભાગ્યા કૌંસમાં માઇનસ ત્રીસ વત્તા માઇનસ એક, તો એકત્રીસ ભાગ્યા કૌંસનું આપણે કામ પતાવીએ તો માઇનસ ત્રીસ plus minus plus minus minus એક એટલે માઇનસ માઇનસ પ્લસ થશે તો ત્રીસને એક એકત્રીસ થશે, તો એકત્રીસ માઇનસ એકત્રીસ ભાગ્યા માઇનસ એકત્રીસ, કેમ કે મોટી સંખ્યાનું માન, તો આપણે ભાગાકાર કરીએ તો બંને જગ્યાએ એકમાં પ્લસ અને એકમાં માઇનસ એટલે આપણે જવાબ મળે છે માઇનસ એક. એ જ રીતે માઇનસ છત્રીસ ભાગ્યા બાર ભાગ્યા ત્રણ, માઇનસ છત્રીસ ભાગ્યા બાર એટલે છત્રીસ ભાગ્યા બાર કરીએ આપણે તો બાર એકા બાબા દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, તો ત્રણ મળે, તો ત્રણ ભાગ્યા ત્રણ, ત્રણ ભાગ્યા ત્રણ કરીએ એટલે ત્રણ એકા ત્રણ એટલે માઇનસ એક જવાબ મળે. માઇનસ છ વત્તા પાંચ ભાગ્યા માઇનસ બે વત્તા એક, તો આપણે કૌંસનું કામ પતાવીએ તો કે માઇનસ છ પ્લસ પાંચ તો માઇનસ પ્લસ માઇનસ, તો છમાંથી પાંચ જાય તો એક, મોટી સંખ્યાનું માન એટલે માઇનસ એક ભાગ્યા માઇનસ બે પ્લસ એક, તો માઇનસ પ્લસ માઇનસ બેમાંથી એક જશે તો એક, મોટી સંખ્યાનું માન એટલે માઇનસ એક, તો માઇનસ એક ભાગ્યા માઇનસ એક માઇનસ માઇનસ કટ, એક એક કટ એટલે એક મળે જવાબ. પ્રશ્ન બે, નીચે દરેક એ બી અને સીની કિંમતો માટે એ ભાગ્યા કૌંસમાં B plus C not equal to A ભાગ્યા બી પ્લસ એ ભાગ્યા સીને ચકાસવાનું છે. ચકાસવાનું હોય ત્યારે હંમેશા યાદ રાખવાનું કે બરાબરની એક સાઈડ અને બરાબરની બીજી સાઈડ એટલે કે જમણી બાજુ અને ડાબી બાજુ ચકાસવાનું હોય છે. હવે જ્યાં આપણે એ બરાબર બાર લેવાના છે, બી બરાબર માઇનસ ચાર લેવાના છે અને સી બરાબર બે લેવાના છે. તો આપણે આ સાઈડની સંખ્યા એટલે આ સાઈડ ડાબુ સાઈડ કહેશે અને આ સાઈડ આપણે જમણું સાઈડ કહેશું. તો એ ભાગ્યા બી પ્લસ સી એની કિંમત બાર ભાગ્યા માઇનસ ચાર પ્લસ બે મૂકીએ તો બાર ભાગ્યા ચાર પ્લસ માઇનસ માઇનસ ચારમાંથી બે જશે તો બે અને મોટી સંખ્યાનું માન એટલે માઇનસ બે. હવે બાર ભાગ્યા બે કરીએ એટલે બે છ બાર પણ માઇનસ છ. એવી રીતે આપણે જમણી સાઈડથી પણ એને ચકાસીએ તો એ ભાગ્યા બી પ્લસ એ ભાગ્યા સી, તો બાર ભાગ્યા માઇનસ ચાર પ્લસ બાર ભાગ્યા માઇનસ સોરી બાર ભાગ્યા બે, તો બાર ભાગ્યા ચાર કરીએ એટલે ચાર તેરી બાર, પણ કેવા માઇનસ ત્રણ, અને બાર ભાગ્યા બે એટલે બે છ બાર એટલે એ છ મળે. તો એ માઇનસ ત્રણ અને પ્લસ છ, તો પ્લસ માઇનસ માઇનસ, તો છમાંથી ત્રણ જશે તો ત્રણ, અને મોટી સંખ્યામાં એટલે પ્લસ ત્રણ મળશે. તો આપણે કહી શકીએ કે આપણે ડાબી અને જમણી સાઈડની જવાબ છે એ બંને સરખા મળતા નથી, એટલે કે not equal to છે. હવે એનો જ બીજો દાખલો છે કે માઇનસ એ બરાબર માઇનસ દસ, બી બરાબર એક લેવાનું છે અને સી બરાબર એક. તો ડાબી સાઈડ હતું હોય કે એ ભાગ્યા બી પ્લસ સી, તો એ એટલે કે માઇનસ દસ ભાગ્યા બી એટલે એક વત્તા એક, માઇનસ દસ ભાગ્યા એકને એક થશે બે, તો દસ ભાગ્યા બે કરીએ તો બે પચાસ દસ, પણ કેવા માઇનસ, એટલે કે માઇનસ પાંચ જવાબ મળશે. એ જ રીતે એ ભાગ્યા બી પ્લસ એ ભાગ્યા સી, તો માઇનસ દસ ભાગ્યા એક, માઇનસ દસ ભાગ્યા એક, દસ ભાગ્યા એક કરો એટલે જવાબ તો માઇનસ દસ જ મળવાનો છે, વત્તા દસ ભાગ્યા એક કરશું તો અહીંયા પણ જવાબ માઇનસ દસ જ મળશે. તો માઇનસ દસ પ્લસ માઇનસ દસ પ્લસ માઇનસ માઇનસ, તો માઇનસ દસ ને માઇનસ દસનો સરવાળો થઈ જશે, કેમ કે માઇનસ માઇનસ પ્લસ થશે એટલે માઇનસ વીસ. હવે અહીંયા ડાબી બાજુ અને જમણી બાજુનો જવાબ ચેક કરીએ તો માઇનસ પાંચ અને માઇનસ વીસ જે બે બરાબર નથી, એટલે not equal to મળે. પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો. એ બરાબર એ એટલે કે ત્રણસો ને ઓગણસિત્તેર ભાગ્યા ખાલી જગ્યા બરાબર ઓગણસિત્તેર. હવે આપણે ખાલી જગ્યા હોય ત્યારે આપણે આગળના પણ સ્વાધ્યાયમાં જોયું હતું કે ખાલી જગ્યા હોય ત્યારે આપણે એક્સ અંકને ધારીએ છીએ, તો ત્રણસો ઓગણસાઠ ભાગ્યા એક્સ બરાબર ઓગણસાઠ, એ એક્સ અહીંયા આવી જશે બરાબર ત્રણસો ને ઓગણસાઠ. જો આ ત્રણસો ઓગણસાઠ બરાબરની બીજી સાઈડ છે, હવે આપણે એને ભાગાકારના સ્વરૂપમાં લખવું હોય તો એક્સ છે એ ગુણાકારની જગ્યાએ જાય તો ત્રણસો ને ઓગણસાઠ ગુણ્યા એક્સ બરાબર ત્રણસો ઓગણસાઠ મળે. તો આપણે એક્સને કરતા કરીએ તો ત્રણસો ઓગણસાઠ ભાગાકારમાં જાય તો તે ઉડી જાય એટલે એક મળશે. માઇનસ પંચોતેર ભાગ્યા બરાબર ખાલી જગ્યા માઇનસ એક, તો એક્સ ધારી લઈએ તો માઇનસ પંચોતેર ભાગ્યા એક્સ બરાબર એક. આ પર સેમ જ મેથડ કરવાની છે કે એક્સ છે એ ગુણાકારમાં જશે અને સામેથી કટ થઈ જશે એટલે પંચોતેર જવાબ મળશે. આ પર તમે જોઈ શકો છો કે બસો છ ભાગ્યા ખાલી જગ્યા બરાબર એક, આપણે એક્સ ધારી લઈએ અને સ્ટેપ થશે. માઇનસ સત્યાસી ભાગ્યા કેટલા કરીએ તો સત્યાસી જવાબ મળે. માઇનસ સત્યાસી ભાગ્યા એક્સ બરાબર સત્યાસી. હવે સત્યા આપણે એક્સના ભાગાકાર સ્વરૂપમાં લખીએ, એક્સ છે બરાબરની આ સાઈડ છે અને ભાગાકારમાં છે, જો બીજી સાઈડ જાય તો ગુણાકારમાં થઈ જાય, એટલે સત્યાસી એક્સ થઈ. હવે આપણે એક્સની કિંમત શોધવી હોય તો એની સંખ્યા જે જોડેલી છે ગુણાકાર એ બીજી જગ્યાએ જાય, બીજી સાઈડ જાય તો એ ભાગાકારમાં જાય, તો સત્યાસી સત્યાસી ઉડી જાય એટલે માઇનસ એક જવાબ મળે, સત્યાસી એકા સત્યાસી. આ એચ એફ જી અને એચ આ રીતે આપેલો છે. પૂર્ણાંક સંખ્યા એ બીની પાંચ જોડ લખવાની છે કે જ્યાં એ પ્લસ બી બરાબર માઇનસ ત્રણ થાય, એટલે કે એ અને બીનો સરવાળો આપણે કરીએ તો જેનો જવાબ માઇનસ ત્રણ થાય એવી પાંચ જોડ ગોતવાની છે. તો આપણે એક આ જોડ આપેલી છે કે છ ભાગ્યા માઇનસ બે બરાબર માઇનસ ત્રણ, કેમ કે તે છ ભાગ્યા બે કરો એટલે બે તેરી છ અને માઇનસ ત્રણ જવાબ મળે. તો આવી જોડ આપણે છ માઇનસ છ અને બેની પણ લઈ શકીએ, માઇનસ બાર અને ચારની પણ લઈ શકીએ, માઇનસ નવ અને ત્રણની પણ લઈ શકીએ, નવ અને માઇનસ ત્રણની લઈ શકીએ, બાર અને ચાર અને અઢાર માઇનસ અઢાર અને છ, એટલે કે ગુણાંક જોવાના છે કે બે તેરી છ થશે, ચાર તેરી બાર થશે, ત્રણ તેરી નવ, ત્રણ તેરી નવ, ચાર તેરી બાર, છ તેરી અઢાર, આવી રીતે ગુણક લઈ શકો છો.
પ્રશ્ન પાંચ, બપોરે બાર વાગ્યાનું તાપમાન શૂન્યથી ઉપર દસ સેલ્સિયસ છે. બપોરનો સમય છે એ તાપમાન જ્યારે વધે ત્યારે ઉપરની સાઈડ હોય છે, જ્યારે ઘટે છે ત્યારે ઠંડુ તાપમાન રહે છે. જો એ બે સેલ્સિયસ પ્રતિ કલાકના દરે મધ્યરાત્રિ સુધી ઓછું થતું જાય છે, એટલે કે બપોરના દસ હતા, હવે બે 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 સેલ્સિયસ ઘટતું જાય છે એક કલાકના આધારે. તો કયા સમયે તાપમાન શૂન્યથી નીચે આઠ સેલ્સિયસ હશે, એટલે કે માઇનસમાં જવાબ આવશે. તો મધ્યરાત્રિનું તાપમાન શું હોય? હવે બપોરની રાત, બપોરનો સમય એટલે બાર વાગ્યાનો અને રાતનો બાર વાગ્યાનો સમય એ મધ્યરાત્રિ કહેવાશે. જો બપોરનો બાર વાગ્યાનું તાપમાન છે દસ સેલ્સિયસ છે, તાપમાનમાં ફેરફારનો દર એટલે કે દર કલાકે માઇનસ બે સેલ્સિયસ એટલે કે બે સેલ્સિયસ દરે ઘટે છે. તો બપોરે બાર વાગ્યા પછી એટલે કે એક વાગ્યાનો સમય કેટલો હશે? તો દસ માઇનસ બે કરો એટલે કે આઠ સેલ્સિયસ હશે. બે વાગે જોશો બપોરના તો આઠમાંથી બે સેલ્સિયસ ઘટી જશે એટલે છ સેલ્સિયસ વધશે. બપોરે ત્રણ વાગે જોશો તો છમાંથી બે સેલ્સિયસ ઘટી જશે તો ચાર સેલ્સિયસ વધશે. હવે બપોર ત્રણ વાગ્યા પછી એટલે કે ચાર વાગ્યાનો સમય સાંજના સમયમાં લેવાય તો ચાર માઇનસ બે એટલે કે ચાર સેલ્સિયસમાંથી બે સેલ્સિયસ ઘટી ગયું એટલે બે સેલ્સિયસ થયું. વળી સાંજે પાંચ વાગે જોયું તો બે સેલ્સિયસમાંથી પાછા બે સેલ્સિયસ ઘટી ગયા એટલે જીરો સેલ્સિયસ થઈ ગયું. હવે સાંજે છ વાગ્યા છે, હવે છ વાગ્યામાં જીરો સેલ્સિયસમાંથી બે સેલ્સિયસ થશે એટલે માઇનસ બે સેલ્સિયસ વધશે. અને સાંજે સાત વાગ્યાના સમયે જોઈએ તો માઇનસ બે સેલ્સિયસમાં માઇનસ બે સેલ્સિયસ ઘટી ગયું તો માઇનસ માઇનસ પ્લસ એટલે કે માઇનસ ચાર સેલ્સિયસ થઈ ગયું. હવે રાત્રે આપણે આઠ વાગે આવી ગયા તો આઠ વાગે જોયું તો માઇનસ ચારમાંથી બે સેલ્સિયસ ઘટી જાય છે એટલે માઇનસ છ સેલ્સિયસ થઈ. હવે માઇનસ માઇનસ થશે એટલે તેમ ઠંડુ ઠંડુ ટેમ્પરેચર થતું જશે. હવે આપણે રાત્રા રાત્રે નવ વાગે જોઈએ તો માઇનસ છ સેલ્સિયસ માઇનસ બે એટલે કે માઇનસ આઠ, જે આપણે પ્રશ્નનો જવાબ હતો કે માઇનસ આઠ સેલ્સિયસ ક્યારે થશે તો એ નવ વાગ્યાના સમયમાં થશે. રાત્રે દસ વાગે આવ્યા તો આઠમાંથી બે જશે એટલે કે માઇનસ માઇનસ પ્લસ એટલે દસ સેલ્સિયસ થશે. તો મધ્યરાત્રિ એટલે કે બાર કલાકના સમયગાળામાં આપણે જોઈએ તો બે કલાક ઘટે છે એટલે માઇનસ બે સેલ્સિયસ ગુણ્યા બાર કલાક, બાર કલાકના આધારે લીધું એટલે બારથી ચોવીસ સેલ્સિયસ થાય. તો મધ્યરાત્રિના તાપમાન પ્રમાણે આ આધારે જોઈએ તો દસ સેલ્સિયસ માઇનસ ચોવીસ સેલ્સિયસ કરીએ ત્યારે ચૌદ સેલ્સિયસ જેટલું ટેમ્પરેચર વધ્યું હશે. પ્રશ્ન છ, વર્ગ પરીક્ષામાં પ્લસ ત્રણ દરેક સાચા જવાબ માટે આપે છે અને માઇનસ બે ખોટા જવાબ માટે આપે છે. તો કોઈ પણ સવાલ જવાબ માટે જો પ્રયત્ન ન કરવામાં આવે તો તેનો ગુણ આપવામાં આવતો નથી. તો અહીંયા રાધિકા છે કે જેને કુલ ગુણ વીસ મેળવ્યા છે, તો તેને બાર સાચા પ્રશ્નોના જવાબ આપ્યા હોય તો તેને કેટલા પ્રશ્નો ખોટા આપ્યા હશે? તો સાચા એના ગુણ છે વીસ, બાર પ્રશ્નો સાચા આપ્યા છે, મતલબ કે એક પ્રશ્નના ત્રણ ગુણ હોય તો બાર તેરી છત્રીસ ગુણ મળ્યા હશે ને. તો ખોટા જવાબ માટે એટલે કે કુલ ગુણમાંથી બાર સાચા પ્રશ્નોના જવાબ આપણે ગુણ બાદ કરીએ તો વીસમાંથી છત્રીસ એટલે માઇનસ સોળ મળે. માઇનસ સોળ તો એને ગુણ મળે છે, પ્રશ્નોની સંખ્યા નથી મળતી. પ્રશ્નોની સંખ્યા શોધવા માટે રાધિકાએ કરેલા ખોટા પ્રશ્નોની પ્રશ્નોની સંખ્યા એટલે કે માઇનસ સોળ ભાગ્યા ખોટા પ્રશ્નોના માઇનસ બે માર્ક મળે છે, એટલે સોળમાંથી બે આઠ, એટલે કે ખોટા પ્રશ્નો એને આઠ આપ્યા છે. એ જ રીતે મોહિનીએ આ પરીક્ષામાં માઇનસ પાંચ ગુણ મેળવ્યા છે, જો કે તેના સાત સાચા જવાબ હતા તો તેના કેટલા પ્રશ્નો ખોટા હશે? મોહિનીએ કુલ ગુણ માઇનસ પાંચ મેળવ્યા છે. સાત પ્રશ્નોનો જો સાચા જવાબ આપે તો સાત તેરી એકવીસ ગુણ થાય, પણ ખોટા જવાબ માટે કુલ ગુણ માઇનસ સાત પ્રશ્નોના ગુણ.
તો માઇનસ પાંચ માઇનસ એકવીસ કરો તો માઇનસ માઇનસ પ્લસ થાય તો માઇનસ છવ્વીસ થયા. એટલે ખોટા પ્રશ્નોની સંખ્યા શોધવી હોય તો માઇનસ છવ્વીસ ભાગ્યા માઇનસ બે, માઇનસ બે છે એ ખોટા જવાબ માટેના ગુણ છે, તો છવ્વીસ ભાગ્યા બે કરીએ એટલે તેર દુ છવ્વીસ, એટલે કે મતલબ તેર પ્રશ્નો ખોટા આપેલા છે. પ્રશ્ન સાત, એક લિફ્ટ છ મીટર પ્રતિ મીટરના દર મિનિટના દરે ખાણમાં ઉતરે છે. જો તે જમીનનાથી દસ મીટર ઉપરથી નીચે તરફ ઉતરતી હોય તો માઇનસ ત્રણસો પચાસ મીટર સુધી પહોંચવા માટે કુલ કેટલો સમય લાગશે? હવે અહીંયા આપણે ચિત્રમાં જોઈએ કે દસ મીટર ઉપર હતું, ઉપરથી નીચે ઉતરે છે, ત્રણસો ને પચાસ અહીંયા નીચે સુધી આવશે. હવે ઉપરથી કરીને નીચે આવવાનું છે એટલે ઉલટું જવાનું છે. જો ઉપર ચડીએ તો પ્લસમાં આવે, નીચે આવે તો માઇનસમાં આવે. તો લિફ્ટની પ્રારંભિક ઊંચાઈ એટલે શરૂઆતની ઊંચાઈ હતી દસ મીટર, જ્યારે અંતિમ ઊંચાઈ એટલે કે એન્ડમાં પહોંચવાનું છે માઇનસ ત્રણસો ને પચાસ મીટરે. તો લિફ્ટે કુલ કેટલું અંતર કાપેલો છે? તો દસ મીટર આ અને ત્રણસો પચાસ આ, તો ત્રણસો પચાસ વત્તા દસ કરીએ એટલે કે માઇનસ ત્રણસો ને સાઠ થાય. તો લાગેલો સમય, હવે આના માટે લાગતો કેટલો સમય? એક મિનિટ બરાબર છ મીટર. પહેલાં જ કીધું છે કે જો લિફ્ટ છે એ દર નીચે ખાણમાં ઉતરે છે એટલે ઉલટું ઉતરે છે, તો એક મિનિટ બરાબર છ મીટર લાગે છે, એ પણ માઇનસમાં, કેમ કે નીચે ઉતરવાનું કામ કરે છે એટલે માઇનસમાં આવે. તો કેટલી મિનિટ બરાબર ત્રણસો ને સાઠ મીટર ઉતરશે? તો ત્રણસો સાઠ એકા ત્રણસો સાઠ અને છ નીચે ગયા, માઇનસ માઇનસ કટ થઈ ગયા, છ ગુણ્યા છ, છ છ છત્રીસ એકા સોરી છત્રીસ અને જીરો એટલે સાઠ એકા સાઠ, એટલે સાઠ મિનિટ. સાઠ મિનિટ એટલે કે એક કલાક જેટલો સમય એને લાગશે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ આપી શકો છો. Thank you.